હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. તો બધાને પહેલાં તો જય માતાજી, જય માતાજી. એટલે કે આપણે આજે જવાનું છે ગુજરાતમાં સ્થિત એવું વૈષ્ણોદેવીના મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવો આપણે સાથે મળીને જઈએ વૈષ્ણોદેવીના મંદિરે દર્શન કરવા માટે, અને તે ક્યાં આવેલું છે, કેવું છે, એ બધું તમે વિડીયોમાં જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે.
તો યુટ્યુબ ફેમિલી અને મિત્રો, આપણે અમદાવાદ પહોંચવામાં આવ્યા છીએ અને આપણે ત્યાં મંદિરે જઈ અને હું તમને દેખાડું છું. તો આ મંદિર છે એ અમદાવાદમાં આવેલું છે અને આપણે જો મંદિરે પહોંચી ગયા છે. આવો કંઈક એનો એન્ટ્રન્સ છે, એટલે અહીંથી દર્શન કરવા માટે જે જ્યાં જ્યાં ભક્તજનોની ભીડ હોય તો ભીડમાં છે એટલે બધાને મતલબ મુશ્કેલી ન પડે એના માટે થઈ અને આવો ભૂલભુલૈયા જેવો રસ્તો બનાવેલો છે. એટલે આ બધો આપણે રસ્તા પાર કરશું ત્યારે આપણે માતાજીના સ્થાનકે અને માતાજીના દરબારમાં પહોંચશું. જો તમે આગળથી ચાલવાનું છે અને જો આ એન્ટ્રન્સમાં સરસ મજાનો બધા ઘંટ રાખેલા છે અને આપણે એવું લાગે છે કે ખરેખર આપણે જે એક સરસ મજાની જગ્યાએ આવી ગયા છે. જો આપણે આ પથ્થરની કોતરણીમાંથી થઈ અને આપણે અહીંયા ચાલવાનું છે. આટલી સાંકડો રસ્તો છે તો ધીમે ધીમે ચાલવું, અને આમે ચોમાસાનું વાતાવરણ છે તો ભીનું હતું એટલે આપણે ચાલવામાં સંભાળવું પડે. જો આ રીતનું એક રસ્તો છે અને ધીમે ધીમે આપણે જશું. અને મોટી મોટી ગુફા પણ બનાવેલી છે અને પથ્થરોથી બનાવેલું છે. આ જે આબેહૂબ વૈષ્ણોદેવનું મંદિર છે, આ એને જ બધી લઈ અને ત્યાં કહેવાય છે કે ત્યાંની દિવ્ય જ્યોત લાવી અને અહીંયા પ્રચલિત કરવામાં આવેલી છે. એ જ્યોત અખંડ છે. તો તમે આગળ ધીમે ધીમે જશો એમ વધારે સાંકડો સાંકડો રસ્તો આવતો જાય છે. જો અહીં એક ગુફા જેવું છે અને આપણે આમાંથી પસાર થવાનું છે, એટલે ધ્યાન રાખી અને હાલવો પડે છે. અહીંયા જુઓ તમે, સરસ મજાનું એક ચોક જેવું આવી ગયું છે, કેમ કે અહીંયા માતાજીનું સ્થાનક આપેલું છે. તો પહેલાં તો તમે બધા અહીંયા દર્શન કરી લ્યો. તો જે આ છે આપણી અખંડ જ્યોત છે, તે આપણા વૈષ્ણોદેવીના મંદિરથી અહીંયા લાવવામાં આવેલી છે અને તે અખંડ રીતે પ્રચલિત અહીંયા રહે જ છે. તો જે ત્યાં ત્યાં તે આપણે ન જઈ શકીએ તે અહીંયા દર્શન કરી શકે છે. અને આ જગ્યા આપણા અમદાવાદમાં જ આવેલી છે. જો બે રસ્તા બનાવેલા છે, એક રસ્તો છે આપણે રિટર્ન અહીંથી નીકળવાનો થશે અને એક રસ્તો છે એ આપણે જવાનો છે. પણ બહુ સાંકડી જગ્યા છે એટલે સંભાળીને ચાલવું. પગથિયા પણ આપેલા છે. એટલે આપણે મેઇન મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આ બીજું એક સ્થાનક આવેલું છે માતાજીનું, ત્યાં પણ આપણે સાથે સાથે દર્શન કરી લઈએ. જો બધાને દર્શન થઈ ગયા ને, જય મા વૈષ્ણોદેવી. બધા જેટલો વિડીયો જોવે છે એની મનોકામના પૂર્ણ કરજો.
જય માતાજી. જો આપણે અહીં દર્શન કરી લીધા છે. હવે અહીંથી આપણે આગળ અંધારી એવી ગુફા આવશે, જો તમે જોયું હશે તો આપણે એ ગુફાની અંદર જવાનું છે અને ખૂબ મજા આવે છે. જો તમે ફૂલ અંધારું છે. હવે આપણે આ ગુફા પસાર કરી અને આની અંદરથી આપણે જવાનું છે. એટલે જો કોઈને પગની તકલીફ હોય, શરીર જાડું હોય તો પછી અહીંયા દર્શન મતલબ આગળ પાછળથી દર્શન કરી લેવા, કેમ કે જો અહીંયા આવી રીતના નીકળવું પડે છે. આપણે દર્શન કરવા માટે આપણે તો નીકળી ગયા છીએ, હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. તો તમે પણ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. આ બીજું એક માતાજીનું સ્થાનક આવી ગયું છે, સરસ્વતી માતાજીનું. તો હવે પાછું અહીંથી પાછું આવો જ રસ્તો છે. હવે આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. ખૂબ લાંબો અને મોટો એવો પહાડ હોય એ રીતનું આયોજન કરવામાં આવેલું છે અને આબેહૂબ ત્યાં જેવું જ અહીંયા બનાવેલું છે પથ્થરોથી. તો તમે અમદાવાદ આવો તો ચોક્કસથી અહીંયા આવજો દર્શન કરવા માટે અને બધા તમારા સાથી મિત્રોને પણ સાથે લેતા આવજો, જેને પણ દર્શન આવજો. આપણે આ મેઇન મંદિર છે, હવે ત્યાં વિડીયોગ્રાફીની મનાઈ હતી એટલે આપણે દર્શન કરી લીધા છે. અને હું આ બહારથી તમને બતાવું છું કે જો આટલું ઊંચું છે, આપણે અહીંયા ચડવાનું છે ગોળ ગોળ ફરતું. અને ફરીથી એક આ બીજી ગુફા આવી ગઈ છે. હવે આપણે ભૈરવનાથ તરફની ગુફા છે. જો તમને ગોખલો દેખાતો હશે એમાં આપણા કાળ ભૈરવનાથ બેઠેલા છે. હવે એને શીશ ઝુકાવી અને પછી આપણે અહીંથી આગળ વધવાનું છે. જય ભૈરવનાથ. આપણે આગળ જશું. હવે અહીંથી આપણે બધા જે દેવી દેવતાઓ છે એની મૂર્તિ રાખેલી છે, આપણે ત્યાં જવાનું છે એ પણ. અને એવી સરસ વરસાદના હિસાબે સુગંધ આવી રહી છે અને ઠંડુ વાતાવરણ છે. જો આપણા બધા સરસ્વતીમાં છે, બધી નવદુર્ગા દેવી છે, એની બધાની મૂર્તિ પ્રતિમા રાખેલી છે. તો આપણે અહીંયા દર્શન કરી અને એક આ ચોક જેવું છે એને ફરતા બધા નવદુર્ગામાં છે, મેલડીમાં છે, સરસ્વતીમાં છે, અંબાજીમાં છે, બધા માતાજી અહીંયા બિરાજમાન છે. તો આપણે આ નવદુર્ગા દેવીના દર્શન કરી અને પછી આપણે અહીંથી બહાર નીકળવાનું છે. તો બધા આશા કરું છું કે તમે પણ દર્શન કરી લીધા હશે અને તમે પણ ચોક્કસથી એકવાર અહીં આવજો. જો ચેનલમાં ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.